નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદ શહેરમાં ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કરવામાં દાહોદ ટાઉન બી ડિવિઝન પોલીસની નોંધપાત્ર સફળતાના સમાચાર. આ ઓપરેશનમાં પોલીસે ચાર આરોપીને ઝડપી પાડી મોટી માત્રામાં મુદ્દામાલ કબજે કર્યો છે. ચાલો જાણીએ આ સમગ્ર ઘટના વિશે વિગતવાર. દાહોદ ટાઉન બી ડિવિઝન પોલીસે મહાનિરીક્ષક શ્રી મનોજ નીનામા સાહેબ, પંચમહાલ ગોધરા રેન્જની સૂચના અને પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી જગદીશ ભંડારી સાહેબના માર્ગદર્શન હેઠળ ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કરવા માટે સઘન કામગીરી હાથ ધરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએ જાડેજા અને સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીબી ભગોરાના નેતૃત્વમાં ડી સ્ટાફે દાહોદના કોલેજ રોડ બોરવાણી ચોકડી પાસે વાહન ચેકિંગ દરમિયાન એક મોટરસાયકલ પર સવાર ત્રણ શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડ્યા. આ મોટરસાયકલનો રજિસ્ટર નંબર હતો જીજે વીસ બીજી જીરો બે પાસઠ. તેઓ પાસે કાગળોની માંગણી કરતા સંતોષકારક જવાબ ન મળતા અંગ ઝડતી દરમિયાન બે જીવતા કારતૂસ મળી આવ્યા. પૂછપરછ દરમિયાન આરોપીએ જણાવ્યું કે તેઓએ આશરે ત્રણ અઠવાડિયા પહેલા ઉકરડી રોડના દેલસર વિસ્તારમાં સરસ્વતી પાર્ક બે સોસાયટીમાં બે બંધ મકાનો, ગોદી રોડની ધ્રુમિલ પાર્ક સોસાયટી અને નૂર બંગલાની સામે ઘરફોડ ચોરીની ઘટનાઓ આચરી હતી. દાહોદ ટાઉન બી ડિવિઝન પોલીસે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સની મદદથી આ ગુનાઓને ડિટેક્ટ કરી આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી. પોલીસે આરોપી પાસેથી રોકડ રૂપિયા સિત્તેર હજાર, મોટરસાયકલ, ત્રણ મોબાઈલ ફોન, ચાંદીના દાગીના, લોખંડનો સળિયો, સ્ક્રૂ ડ્રાઈવર અને બે જીવતા કારતૂસ કબજે કર્યા છે. આરોપીની મોડસ ઓપરેન્ડી હતી સાંજના સમયે બંધ ઘરોની રેકી કરી રાત્રે તાળા તોડી ચોરી કરવી. ઓપરેશન અંગે વધુ જાણવા માટે આવો સાંભળીએ પોલીસ અધિક્ષક શ્રી જગદીશ ભંડારી સાહેબનું શું કહેવું છે.
દાહોદ જિલ્લામાં મિલકત વિરુદ્ધના અનડિટેક્ટ ગુના શોધી કાઢવા માટે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમો કાર્યરત હોય છે. આ અંતર્ગત બી ડિવિઝનના પીઆઈ જાડેજા, પીએસઆઈ શ્રી ભગોરા અને એમની ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ ઇસમોને બાઇક ઉપર પસાર થતા જોયા હતા. એ અન્વયે તેમને ઊભા રાખી એમને ઝડતી કરતા એમની પાસેથી બે કારતૂસ જીવતા મળી આવ્યા હતા, જે અન્વયે તેમના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો દાખલ થયો હતો. આ ગુનેગારની પ્રથમ દ્રષ્ટિએ પૂછતાછ કરતા તેઓનું વાણી વર્તન હતું એ બિલકુલ અલગ પ્રકારનું અને શંકા ઉપજાવતું જણાય એવું હતું. જે અન્વયે વિગતવાર પૂછતાછ કરતા એમણે અલગ અલગ દાહોદ શહેરની અંદર ચાર જગ્યાએ ઘરફોડ કર્યું હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે ચાર જેટલા અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ થયા છે. અને આ ચાર અનડિટેક્ટ ગુનાઓમાંથી સિત્તેર હજાર રોકડ મુદ્દામાલ અને ચારસો ગ્રામ ઉપર ચાંદી મળે એવું છે, જેની રિકવરી કરવામાં આવી છે. અને આ ઘરફોડના મુદ્દામાલને રાખવા માટે કે ચોરીનો માલ રાખવા માટે વ્યક્તિ જવાબદાર છે હેમેન્દ્ર સોની નામના, કે જે સોનીનો ધંધો કરે છે, એમની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આમ ટોટલ ચાર જેટલા આરોપી, જેના નામ છે અર્જુન નટુ આમલિયાર, અભિનવ ઉર્ફે અભિ કિશોર પીઠાયા, અમન એજાજ શેખ અને હેમેન્દ્ર સોની, આ ચારની અટકાયત કરી એક આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કર્યો છે અને ચાર જેટલી ઘરફોડ ડિટેક્ટ કરવામાં આવેલી છે.
સર, આ આરોપીની એમો શું હતી ને આગળ?
કોઈ ગુનાઓમાં સંડોવાયેલા?
આ આરોપીની એમો એ પ્રકારની હતી કે વિસ્તારમાં રેકી કરી અને ખાસ કરીને જે બંધ મકાનો છે એમને ટાર્ગેટ કરી રાત્રિના સમયે નકુચા તોડી અંદર પ્રવેશ કરતા હતા અને જે બી કંઈ મુદ્દામાલ મળે એ લઈ લેવાનું એમની એમો ધરાવે છે. અને હેમેન્દ્ર સોની છે, એમનો ઇતિહાસ પણ અગાઉનો હોય એવું પ્રાથમિક તપાસમાં જણાયું છે, જે બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલુ છે.
સર, આ સર, ચાર લોકો સિવાય અન્ય કોઈ લોકો સંડોવાયેલા છે?
અને હાલમાં ચાર લોકો અટક થયા છે અને એમનો રોલ એવું જણાય આવે છે. તેમ છતાં એમની અગાઉ કોઈ હિસ્ટ્રી હોય કે અન્ય લોકો સંડોવાયેલા હોય કે ગેંગનો પાર્ટ હોય કે કોઈ મદદગારી કરી હોય, એ તમામ બાબત તપાસ ચાલુમાં છે. એમાં જે બી નીકળશે એની સામે કાયદેસર કાર્ય કરવામાં આવશે.
આ સફળતા માટે દાહોદ ટાઉન બી ડિવિઝન પોલીસની ટીમને અભિનંદન. આ ઓપરેશનમાં શ્રી પીએ જાડેજા, police sub inspector BB Bhagora અને તેમની ટીમના સભ્યોની નોંધપાત્ર ભૂમિકા રહી છે. ડીટીવી ન્યૂઝ તરફથી દાહોદ પોલીસને શુભેચ્છાઓ. દર્શકો, આપની સુરક્ષા માટે સાવધાન રહો, સચેત રહો. ઘરની સુરક્ષા માટે સીસીટીવી અને મજબૂત તાળાનો ઉપયોગ કરો. વધુ સમાચાર માટે ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.